પરીક્ષામાં ગેરરીતિ કરનાર ચારસો ચૌદ વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરી. ચારસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરરીતિ આચરી હતી. વિદ્યાર્થીઓ સીસીટીવી અને રૂબરૂમાં ગેરરીતિ કરતા ઝડપાયા. સુનાવણી બાદ ચારસો ચૌદ વિદ્યાર્થીઓએ સજા સંભળાવી. ચાલુ શૈક્ષણિક વર્ષથી લઈ આગામી વર્ષ સુધી પરીક્ષા ના આપી શકે એવી સજા કરાઈ. લેવલ થ્રીની સજાવાળા બસો પંદર વિદ્યાર્થીઓ વર્તમાન અને આગામી વર્ષની પરીક્ષા નહીં આપી શકે, જ્યારે લેવલ ટુની સજાવાળા એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓ ચાલુ વર્ષની પરીક્ષા નહીં આપી શકે. પરીક્ષામાં મોબાઈલનો ઉપયોગ, પુરવણી બદલવી, કાપલી કરવા જેવી ગેરરીતિ સામે આવી હતી.
કોઈ વિદ્યાર્થી ચીટ લઈને આવેલો હોય અને લખતો પકડાયેલો હોય, કેટલાક વિદ્યાર્થીઓ હોય કે ચીટ લઈને આવ્યા હોય પરંતુ એમાંથી કશું લખેલું ન હોય, પરંતુ ચીટ પકડાઈ હોય, બીજામાંથી કોપી કરતા પકડાયા હોય, કોઈ મોબાઈલ મોબાઈલ લઈને આવેલા હોય અથવા તો ડિજિટલ કોઈ ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ લઈને આવેલા હોય, આવા જુદા જુદા પ્રકારના કેસ થયેલા હોય એને આધારે કમિટી એનું નિવેદન લે, અત્યારે જરૂર પડે તો એના જુનિયર સુપરવાઇઝરનું પણ નિવેદન લે.